જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. મેષ રાશિના લોકો માટે આ વર્ષ એટલે કે બે હજાર છવ્વીસનું વર્ષ કેવો ફેરફાર લાવશે એનું આખા વર્ષનું વિશ્લેષણ એટલે કે ભવિષ્ય બતાવી રહ્યો. સાથે એના ઉપાય પણ તમને બતાવીશ કે બે હજાર છવ્વીસનું વર્ષ તમારા સ્વાસ્થ્ય, કારકિર્દી, વ્યવસાય, નોકરી, નાણાકીય જીવન, પ્રેમ સંબંધ, લગ્ન, પારિવારિક જીવન, મિલકત અને વાહન સુખ સુવિધાઓના તમામ ક્ષેત્રોમાં નોંધપાત્ર ઉતાર ચઢાવ લાવી શકે છે. ગ્રહોની ચાલ, ખાસ કરીને શનિ, ગુરુ, રાહુ, કેતુ અને મંગળ આ વર્ષે તમારી પરિસ્થિતિઓ પર નોંધપાત્ર અસર કરશે. જન્મ ગ્રહોના ગોચર તમને આખા વર્ષ માટે સ્પષ્ટ દિશા પ્રદાન કરશે. પહેલું છે આરોગ્ય. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મેષ રાશિ માટે બે હજાર છવ્વીસનું વર્ષ સરેરાશ રહેશે. બારમા ભાવમાં શનિની ગોચર ચંદ્ર રાશિના આધારે સાડા સાતની અસરો બનાવે છે, જેનો અર્થ એ છે કે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સતર્ક રહેવાની જરૂર પડશે. બારમા ભાવમાં શનિની સ્થિતિ માનસિક તણાવ, અનિદ્રા, પગમાં દુખાવાનું કારણ બની શકે છે. જે લોકોને પહેલાંથી જ ઊંઘની સમસ્યા, નર્વસ તણાવ, સાંધાનો દુખાવો અથવા પગ સંબંધિત કોઈપણ બીમારીઓ છે તેમને ખાસ કાળજી લેવાની જરૂર છે. ત્રીજા ભાવમાં ગુરુની હાજરી એ પણ સૂચવે છે કે હૃદયરોગના દર્દીઓ અથવા લાંબી બીમારીઓથી પીડાતા લોકોએ તબીબી સલાહને અવગણવી જોઈએ નહીં. તમારી રાશિનો સ્વામી ગ્રહ મંગળ વર્ષની શરૂઆતમાં અધોગતિમાં રહેશે. લાંબા સમયથી મંગળ અધોગતિમાં રહેવાથી તમારા સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. મંગળ ગ્રહની અસ્ત સ્થિતિમાં રહેશે એટલે કે લાંબા સમય સુધી અસ્ત રહેવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડશે. આનાથી ચેપ અથવા મોસમી બીમારીઓની શક્યતા રહેલી છે.
માર્ચ, એપ્રિલ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બરમાં મંગળ નબળો રહેશે, જેના કારણે શારીરિક થાક, ઉર્જાનો અભાવ અને માનસિક. આ વર્ષે તમે નિયમિત દિનચર્યા અપનાવવી પડશે. ભોજનમાં સંતુલન જાળવવું, યોગ, પ્રાણાયામ અને હળવી કસરતોને રોજિંદા જીવનનો ભાગ બનાવવી. તમારે વધુ પડતા તણાવ અને અનિયમિત જીવનશૈલીથી દૂર રહેવું પડશે. જો તમે સાવચેતી રાખશો તો વર્ષના મધ્ય અને છેલ્લા ભાગમાં તમારું સ્વાસ્થ્ય સ્થિર રહેશે. પોંડિચેરીથી એક ભાઈનો મેસેજ એટલે કે પ્રશ્ન આવ્યો છે કે શું બે હજાર છવ્વીસમાં મેષ રાશિમાં સાડા સાતથી થશે? તો જવાબ છે હા. બારમા ઘરમાં શનિના ગોચરને કારણે મેષ રાશિમાં સાડા સાતીનો પ્રથમ તબક્કો ચાલી રહેલ છે. આગળ વધીએ છીએ કે વ્યાપાર માટે આ વર્ષ વ્યવસાયમાં કેટલાક પડકારો લાવશે. બારમા ભાવમાં શનિ હોવાથી વ્યવસાય ધીમે ધીમે ગતિએ પકડશે, પરંતુ તમારી મહેનતની તુલનામાં પરિણામો ઓછા હોઈ શકે છે. ગુરુનો સહયોગ મર્યાદિત રહેશે, તેથી કોઈ પણ મોટા રોકાણો અથવા જોખમી નિર્ણય લેવાનું ટાળવું. જો કે જે મૂળ વતનીઓનો વ્યવસાય વિદેશી દેશો સાથે જોડાયેલો છે, જેમ કે આ વર્ષે આંતરરાષ્ટ્રીય વેપાર, આયાત નિકાસ અને વિદેશી ગ્રાહકો સાથેના વ્યવહારોમાં ધીમે ધીમે વિસ્તરણની તકો મળી શકે છે. આ સફળતા સરળતાથી નહીં મળે, અવરોધો ઊભા થશે અને તમારે તમારા કામમાં ખૂબ જ ધીરજ રાખવી પડશે. ગ્રહોનો પ્રભાવ અનુસાર વ્યવસાયિક પરિસ્થિતિ એવી રહેશે કે વર્ષની શરૂઆતથી વીસ જાન્યુઆરી સુધી ગુરુનો પ્રભાવ વ્યવસાયને થોડી રાહત આપશે. વીસ જાન્યુઆરીથી સત્તરમી મે સુધી પરિસ્થિતિઓ વધુ મહેનત અને સંઘર્ષની માંગ કરશે. સત્તરમી મેથી નવ ઓક્ટોબર સુધી વ્યવસાયમાં વધારો થવાની શક્યતા છે. નવ ઓક્ટોબર પછી મર્યાદાઓ અને પડકારો પણ ઊભા થશે. નવેમ્બરમાં તમને ગુરુ ગ્રહનો સહયોગ મળશે, જેથી કાર્યમાં સ્થિરતા અને લાભનું કારણ બની શકે છે. એકંદરે આ વર્ષ તમારા તરફથી તમારા સતત પ્રયત્નોની જરૂર પડશે. જો તમે સમર્પણ સાથે કામ કરશો તો વર્ષનો અંતિમ ભાગ ખૂબ જ ફળદાયી સાબિત થશે. વેરાવળથી એક ભાઈનો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ કેવી રહેશે? તો ભાઈ, આવકની દ્રષ્ટિએ આ વર્ષ સારું રહેશે, પરંતુ તમારી બચત નબળી રહી શકે છે. આ નો ઉપાય પણ હું તમને લાસ્ટમાં જણાવીશ. આગળ કારકિર્દી માટે જણાવું કે વર્ષ બે હજાર છવ્વીસ મેષ રાશિના નોકરી કરતા લોકો માટે મિશ્ર પરિણામો આપશે. શનિના પ્રભાવને કારણે તમારે અપેક્ષા કરતાં વધુ મહેનત કરવી પડશે. આ વર્ષ ધીરજ અને જવાબદારીપૂર્વક કામ કરનારાઓ માટે ફાયદાકારક છે. ટૂંકો રસ્તો ના લેવો. આ સમય બેદરકાર લોકો માટે પડકારજનક બની શકે છે. ગ્રહોના પ્રભાવ અનુસાર નોકરીની પરિસ્થિતિઓ મુજબ ગુરુ ગ્રહ બે જૂન સુધી નફાના ઘર પર નજર રાખશે, જેના કારણે તમારે તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થશે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી કાર્યસ્થળ પર તણાવ અને દબાણ વધી શકે છે. ખાસ કરીને ઘરની આસપાસ કામ કરતા લોકોને માનસિક થાક લાગી શકે છે. જ્યારે આ સમય ઘરથી દૂર કામ કરતા લોકો માટે ફાયદાકારક રહેશે. વીસ જાન્યુઆરીથી સત્તરમી મે સુધી તમારે વધુ શારીરિક કામ કરવું પડશે, પરંતુ પછીના મહિનાઓમાં માનસિક અને બૌદ્ધિક કાર્યો વધશે. રાહુ પાંચ ડિસેમ્બર સુધી કારકિર્દીમાં સહયોગ આપશે. આના પછી કેતુનો પ્રભાવ કેટલીક નવી નોકરીના સંકેત આપી રહેલ છે. વર્ષના અંત સુધીમાં પરિસ્થિતિઓ કંઈક અંશે સ્થિર થવા લાગશે.
નાણાકીય રીતે મેષ રાશિ માટે બે હજાર છવ્વીસનું વર્ષ સરેરાશ કરતાં થોડું સારું રહેશે. આવક વધશે, પરંતુ બચત કરવી મુશ્કેલ બનશે. તેથી આ વર્ષે નોંધપાત્ર લાભની શક્યતા ઓછી છે. તમે જે પણ આવક મેળવશો તે તમારી મહેનતનું પરિણામ છે. નફાના ઘરનો સ્વામી શનિ બારમા ભાવમાં છે, જે તમારા માટે નફો મેળવવામાં અવરોધ ઊભા કરશે. પૈસા આવશે, પરંતુ ખર્ચ પણ વધશે. રાહુનો પ્રભાવ આવકમાં વધારો સૂચવે છે, પરંતુ શનિનો પ્રભાવ સંપત્તિ એકઠી કરવામાં. આખા વર્ષનું વિશ્લેષણ પરિસ્થિતિનું આપું કે વર્ષની શરૂઆતથી બે જૂન સુધી ગુરુનો પ્રભાવ તમારા માટે આર્થિક રીતે અનુકૂળ રહેશે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખર્ચમાં અણધાર્યો વધારો થાય. નવેમ્બર અને ડિસેમ્બરમાં ગુરુનો ટેકો ફરીથી મળશે અને આવક સ્થિર થવા લાગશે. આ વર્ષે બચત તમારા સંતોષકારક નહીં હોય, પરંતુ આવકની દ્રષ્ટિએ આ વર્ષ સરેરાશ કરતાં વધુ સારું સાબિત થઈ શકે છે. સંબંધ પ્રેમ સંબંધ માટે બે હજાર છવ્વીસનું વર્ષ સરેરાશ કરતાં વધુ સારું રહેશે. પાંચ ડિસેમ્બર સુધી પાંચમા ભાવમાં કેતુની હાજરી સંબંધોમાં બિનજરૂરી ગેરસમજ પેદા કરશે. પ્રેમીઓએ તેમના વર્તન અને શબ્દોમાં સંયમ રાખવો. જો તમે તમારા જીવનસાથી પ્રત્યે વફાદાર રહેશો, જો તમે સાથે રહો છો, તો આ વર્ષ તમારા સંબંધોને મજબૂત બનાવશે. બે જૂન સુધી નવમા ભાવમાં ગુરુ પ્રેમ સંબંધોમાં સ્થિરતા દર્શાવશે. જૂનથી સપ્ટેમ્બર સુધી સંબંધોમાં તણાવ રહેશે, પરંતુ પરિસ્થિતિ ગંભીર અને તમે જો પ્રેમમાં ગંભીર હશો તો આ સમય સામાન્ય રહેશે. વર્ષના છેલ્લા બે મહિના નવેમ્બર અને ડિસેમ્બરમાં તમારું પ્રેમ જીવન ખૂબ જ અનુકૂળ રહેશે. જે લોકો પોતાના સંબંધોને ગંભીરતાથી લે છે તેમને આ વર્ષ સંતોષકારક પરિણામ આપશે. લગ્ન જીવન માટે મેષ રાશિના લોકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે. કુંવારા લોકો માટે ગુરુ ગ્રહ વર્ષની શરૂઆતથી બે જૂન સુધી સાતમા ભાવમાં રહેશે, જેથી લગ્નની શક્યતાઓ ઊભી થશે. લગ્ન અને લગ્ન જીવનનું એક વિશ્લેષણ આપું છું કે જાન્યુઆરીથી જૂન મહિનો લગ્ન માટે સારો રહેશે. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી લગ્ન સંબંધિત નિર્ણયોમાં અવરોધ આવી શકે છે. વર્ષના છેલ્લા બે મહિનામાં ફરીથી અનુકૂળતા રહેશે. આ વર્ષે વૈવાહિક જીવન પણ સામાન્ય કરતાં સારું રહેશે. કોઈ પણ વિવાદોને સમયસર ઉકેલવાનો પ્રયાસ કરો, કારણ કે આનાથી તમારા લગ્ન જીવનમાં શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહેશે. વલસાડ ગુજરાતથી એક ભાઈનો પ્રશ્ન છે કે મારું પ્રેમ જીવન કેવું રહેશે? એટલે કે મેષ રાશિવાળા માટે વર્ષ બે હજાર છવ્વીસમાં પ્રેમ જીવનમાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ વર્ષનો છેલ્લો ભાગ ખૂબ જ અનુકૂળ રહેશે, જો તમારો પ્રેમ સાચો રહેશે તો. આગળ વધીએ પારિવારિક જીવનમાં. વર્ષ બે હજાર છવ્વીસ મેષ રાશિમાં પારિવારિક જીવનની દ્રષ્ટિએ થોડું પડકારજનક છે. બીજા ભાવમાં શનિની દ્રષ્ટિ પરિવારમાં સંઘર્ષ અને મતભેદ ઊભા કરી શકે છે. વર્તમાનમાં તમારે તમારા વર્તનમાં શાંતિ, સંયમ અને મધુરતા રાખવી પડશે. તમારું ઘરેલું જીવનમાં પરિસ્થિતિ સુધરવાની શક્યતા છે. બીજી જૂન સુધી ગુરુ સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે, જેથી ઘરેલું જીવનને અપ્રભાવિત રાખશે, જે તમારા વૈવાહિક જીવનમાં સંતુલન જાળવી રાખશે. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ ચોથા ભાવમાં ઉચ્ચ સ્થાનમાં રહેશે, જે તમને મિશ્ર પરિણામ આપશે. એકત્રીસ ઓક્ટોબર પછી ગુરુ ધીમે ધીમે પાંચમા ભાવમાં પ્રવેશ કરીને પારિવારિક જીવનને સ્થિર કરવાનું કાર્ય કરશે. એકંદરે પરિવારમાં થોડી અસ્થિરતા હોવા છતાં ગૃહસ્થ જીવન સામાન્ય કરતાં વધુ. બે હજાર છવ્વીસ મેષ રાશિના લોકોને જમીન, મકાન અને વાહન સંબંધિત બાબતોમાં ફાયદો થશે. મિશ્ર પરંતુ ફાયદાકારક પરિણામ આપશે. શનિ ધન સંચયમાં મુશ્કેલીઓ ઊભી કરશે, પરંતુ રાહુ સારી આવક અપાવશે. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ચોથા ભાવમાં ગુરુ ઉચ્ચ હોવાથી જમીન અને મકાન સંબંધિત વ્યવહારોમાં સકારાત્મક પરિણામ મળશે. જો તમે ઘર, જમીન અથવા વાહન ખરીદવાનું આયોજન કરી રહ્યા છો, તો યોગ્ય પ્રયાસ કરશો તો સફળતા મળવાની શક્યતા છે. એકંદરે ગ્રહોની ચાલ સૂચવે છે કે આ વર્ષે મિલકત સંબંધિત બાબતોમાં પ્રગતિ મળશે. ઉપાય છે, દરરોજ ભગવાન શિવ અને ભગવાન હનુમાનજીની પૂજા કરો. દર ત્રણ મહિને કન્યા પૂજન આવશ્યક છે અને તેમના આશીર્વાદ લો. મંદિરમાં, કોઈ પણ મંદિરમાં દર અઠવાડિયે દૂધ અને ખાંડનું દાન કરો. સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો આવશ્યક છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.